જોરથી બોલો, જોરથી. હાઈટ તો જો આની. મોરિયા, શું છે આ? તો જેટલા પણ અહીંયા એનિમલ છે ને એની બહુ સાળ સંભાળ રાખવામાં આવે છે અને બધા અટ્ટા કટ્ટા છે, જબરજસ્ત. અને ઓલા દુબળા ને પતળા ને પરાણે પરાણે રાખ્યા એવા નથી. લેટેસ્ટ જબરજસ્ત બોડી બિલ્ડર, આમ જોઈને આપણે ખુશ થઈ જાય એવું છે. મસ્ત મસ્ત. ડાયનાસોરનું છે,
હા, ડાયનાસોર ફાર્મર બોલ, એનું હાડકું છે.
ડાયનાસોરનું હાડકું. ફૂડ કોર્ટમાં વેજ અને નોન વેજ બંને છે, તેમાંથી આપણે કાંઈ લેતા નથી. શું લઈએ છે ખબર? આઈસ્ક્રીમ, કેન્ડી અને કોન. ચાલો ગાઈસ, આવી ગયું છે.
आपके सामने एक बड़ा सा रेड बटन है।
चलिए शुरू करते हैं।
મિત્રો, અહીંયા કંઈક જોવા જેવું છે. આપણે અહીંયા જોવા જવાનું શું છે? ઓલા ભાઈ કીધું. આપણે જે આગળ બધા સ્નેક જોયા ને ગાઈસ, જે હમણાં રેપ્ટાઇલ સ્નેક ને બધા આખું આખું એનું હાઉસ હતું, એનું પ્રોપર પ્રેક્ટિકલી અહીંયા બતાવે છે.
What do you do when someone is bit by ఆమె చేంజ్ చేయాలి.
practically જે સ્નેક્સ હોય છે, સ્નેક હોય છે, પ્રેક્ટિકલી જે સ્નેક હોય છે એનું અહીંયા Explain કરીને બતાવે છે ગાઈસ.
What do you do when someone is bit by snake? Tie a tourniquet.
આપણે કહીએ ભાષામાં Explain કરીને બતાવે છે.
Perfect.
આ એ જગ્યા છે ગાઈસ, બધા જ સ્નેક વિશે બધું એક્સપ્લેન કરે છે.
Tie the tourniquet. So this is the major character, major difference of identifying the common sand boa and the Russell's viper. And if you can hear the call of the Russell's viper, you can hear as if it is like a pressure cooker, ఒక pressure cooker లాంటి sound వస్తుంది. That is the second identification character of a Russell's viper. And Russell's vipers are one of the most venomous and highly venomous snakes, and in a second they can strike up. So this is the Indian bispectaculated cobra. If you can see the, if you can see the characteristic marking on the head, Krishna Pana, this is
હા હા.
ચશ્મા કાઢી જો. જોરી, આ જોરી. આ આવું ઝાડ છે ને લાંબુ લાંબુ, એની નીચે ઊંચી.
ગાઈસ, જે મજા આવી રહી છે, નેક્સ્ટ લેવલની મજા આવી રહી છે. બાળકોને જ પૂછો, મોરિયા કેવી મજા આવે છે? પૂનમ, વીરુ, કેવી મજા આવે છે? મજા આવે છે. જો ગાઈસ, હવે અહીંયા આવ્યા છીએ આપણે. કન્ટિન્યુ રહેજો ગાઈસ, બહુ મજા આવશે. જો તમને મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો ગાઈસ. મગર જોવા માટે આવ્યા છે, પણ મગર બહાર બેઠી છે તડકે. જોરે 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 જોરે. હા, તું આવ્યો ને એમ કે મોરિયન બતાવવા આવ્યા છે. હા, તારી હારે જેવું કરે છે, બોલ. હા,
હા, એના એના કરે છે, એને ગરમી લાગે છે.
ઓ ભાઈ સાહેબ, ये क्या है? ગયો. ડાયનાસોરનું છે,
હા, ડાયનાસોર ફાર્મર બોલ, એનું હાડકું છે.
ડાયનાસોરનું હાડકું. ઓ ભાઈ સાહેબ, ડાયનાસોરનું હાડકું છે ભાઈ, ડાયનાસોરનું. ઓ ભાઈ સાહેબ, મોરિયા મોરિયા ચાલો માંડો મમ્મીની પાછળ પાછળ.
ભાઈ સાહેબ,
મોરી બતાડો. આ જો કેટલા મોટા છે. ધીરે ધીરે.
ઓ ભાઈ સાહેબ, યે ક્યા હે? મિત્રો, પાર્કની અંદર અમે ફરી રહ્યા છીએ અને એમ કહેવાય ને કે એંસી ટકા, આપણે કહેવાય ને સોમાંથી એંસી ટકા ગરમી નથી લાગતી. પવન આવે છે મસ્ત, ક્યારેક ક્યારેક ગરમી લાગે છે પણ મજા આવે છે. જે નાના નાના બાળકો અને જો મોરિયાન, વાહ, આપણે લો સ્ટેચ્યુ સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા હતા ને એવું વાતાવરણ છે. એટલે અહીં ગ્રીનરી ને એવું બધું છે ને એટલે મજા આવે છે, નેક્સ્ટ લેવલની મજા આવે છે. અહીંયા ફૂડ કોર્ટ છે ગાઈસ.
તમારે એક ઓલી મલાઈ કુલ્ફી છે એ લેવી?
ફૂડ કોર્ટમાં વેજ અને નોન વેજ બંને છે, તેમાંથી આપણે કાંઈ લેતા નથી. શું લઈએ છે ખબર? આઈસ્ક્રીમ, કેન્ડી અને કોન. ચાલો ગાઈસ, આવી ગયું છે તો કન્ટિન્યુ.
આ તારી ને
મસ્ત મજાનું કેન્ડી, ગુલ્ફી અને કોન લઈ લીધો છે અને અહીંયા બેસીને કોન ખાવાનો છે. તો અહીંયા બેસીએ આપણે. મોરી અહીંયા બેઠશે, પપ્પા અહીંયા બેઠશે. તો મિત્રો, મસ્ત મજાનો આઈસ્ક્રીમ ને ગુલ્ફી ને એવું બધું ખાઈ લીધું અને હું ને મેડમ હજી, હા મિત્રો, હજી અડધે નથી પહોંચ્યા, હજી બે ત્રણ કલાક ફરવાનું છે અને નવ વાગ્યા સુધી ઝૂ ચાલુ રહે છે.
રેડી થઈ ગયા છે જવા બીજી જગ્યાએ.
ગાઈસ, છોકરાઓને જે મજા આવી રહી છે. ગાઈસ, હજી નવ વાગ્યા સુધી ઝૂમાં ફરવાનું છે અને અત્યારે હજી વાગ્યા છે અઢી. તો અહીંયાથી જશું હવે આપણે આગળ. ઓ ભાઈ સાહેબ દેખો, ઓ ભાઈ સાહેબ, એ ક્યાં મળી ન્યા આવ્યો છે, ન્યા ચાલતો એ બકુ પડશે, બકુ બકુ બકુ. <laughs> ફોટો લેવો છો? ફોટો. બહુ બધા હરણને રાખવામાં આવ્યા છે, બહુ જબરજસ્ત અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. બહુ બધા હરણ છે ગાઈસ, તમે જોઈ શકો છો. NAHERU ZOOLOGICAL HYDERABAD. ઓ ભાઈ સાહેબ,
ભાઈ તો છે.
આવ્યું.
આ તો આપણે ઉપરથી આમ કરીએ છીએ. આ જીરાફ તો છે ને આપણે ઉપરથી દેખજો.
તો જેટલા પણ અહીંયા એનિમલ છે ને એની બહુ સાર સંભાળ રાખવામાં આવે છે અને બધા અટ્ટા કટ્ટા છે, જબરજસ્ત. અને ઓલા દુબળા ને પતળા ને પરાણે પરાણે રાખ્યા એવા નથી, લેટેસ્ટ જબરજસ્ત બોડી બિલ્ડર. આમ જોઈને આપણે ખુશ થઈ જાય એવું છે, મસ્ત મસ્ત.
મને કંઈક દેખાય છે.
હે ને? હા, જો જો, ડિયર છે, ડિયર.
આપણે કરીને આપણે ખાલી આમ વાલી વાલી કરવાની. યાર.
શું છે એ? શું છે?
ચલો.
ડિયર, ડિયર છે એ ડિયર.
યાર.
બીજું બતાવો તો પપ્પાને બતાવો,
પપ્પા, ડિયર જોવાના.
જોરથી બોલો, જોરથી.
એ ડિયર, એ ડિયર, ડિયર, ડિયર.
આ લોકોનું છે ને લોરેન્સ બિશ્નોઈ પરિવાર છે ને, એનું આ ભગવાનનું વાહન છે, બ્લેક બક. હવે મહત્વનો પાર્ટ આવી ગયો ગાઈઝ, આપણે જે જોવાનું છે એ હવે આવશે.
ઓ my God, એ જીવડા તો જો કેવા છે, લાલ બહુ છે.
ઝેરીલા નથી.
નહીં ને, બધે બહુ છે. આમાં આમાં રહેતા હશે.
ભાલુ, ઓ ભાઈ સાહેબ,
પપ્પા, જોવો એના હિંચકા.
સનબિયર.
આ બીજા મોટા ભાલુ, Himalayan Asiatic black bear, black bear. Guys check કરો.
એ તારું પાણી પીવાનું ક્યાં છે?
આ આ અસલી છે, ઓલા જેવું.
હા, ખતરનાક છે, આ બગીરા જેવું.
ઓલા બગીરા નહીં, ભાલુ છે આ.
આનું પાણી.
મોગલીનો ભાઈ બન.
આરામ ફરમાવે છે, આરામ ફરમાવે છે.
એ તને બગ- તને બગીચા ખબર છે? નોનવેજ નહીં બોલવાનું, પાપ લાગે, પાપ લાગે.
શું થાય એનથી? ફરીથી બોલ. હા,
What do you
height તો જો આની. મોરિયા, શું છે આ?
બસ આગળ છે, હાલો.
હિસાબ મોટા મોટા પક્ષી છે, મોટા મોટા. વાહ ભાઈ, મેં કોઈ દિવસ નથી જોયા. Wow, I like it, I like it. ના પપ્પા એ ન્યા જ જવું છે એની મમ્મી પાસે.
જો
મોરો
જવાતું હશે.
બહુ જબરજસ્ત ફૂડ કોર્ટ છે અહીંયા, ચેક કરો ગાઈસ. ઓ ભાઈ સાહેબ.